ઓઢોની એક જ નવરાત્રી આવી જાય છે મારા માની સોગન. તો હવે જઈએ નવરાત્રી અંબા. અલે આયા, આવો હેમતુ દાદા.
એ આવો.
હેડો નવરાત્રી અંબા.
હેલો તે.
હેડો હેડો, સોનેરી ગરબો કરી જ નાખો સાત તો. બૂમ પર આજ તો આખા ગામમાં વાત થાય કે નીતિન દાદાનો ગરબો.
બોલે ગરબો. હેલો.
ખાધું પીધું?
ખાધું પીધું બરાબર. તમે કેમ કીધું?
મજા મજા.
મજા. અરે ભાગડી કઈ લાય રવિ?
એટલે ભાગડી તો મગાઈ દિલ્હી થી પણ દેતરો જાય.
હારું.
શું કહેતા હતા નવરાત્રી નું?
ઓવે આબાની રંબા.
બધું એટલે અમાર પેલા ગેલ્યાને કહી દીધું છોકરાને તો બધું તૈયાર કરાવી દેજે, તૈયાર કરી દીધું છે.
કરી દીધું?
હવ.
હેલો તારે આપણે ગોમ વચીએ.
એના ભાઈબંધો જબ્બર હતી, બધું કરાવી દીધું હારું.
ફોટો ફોટો આલી ફોટો હારો હો ગોમ વચ્ચે.
હો હારું હારું, બધું લાઇટિંગ બાઇટિંગ મસ્ત હો.
ઓ.
અને પેલો શેઠિયાએ તો કલાકાર બોલાયો છું, બે સ્ટુડિયો મેકી દીધા.
બે સ્ટુડિયો મેકા નાખી, આખા 500 સ્ટુડિયો મેકવા પડે.
વાતો વાતો એની તો એની વાતો ગધેડાની લાતો.
એક જ જેવી હોય.
હા, એને બોલતા આવડતું નહીં.
શું કરવાનું કયો? તમને ખબર નહીં પડતી પેલી કાં પેલા આપણે કહી દઈએ બધા ગોવા હો.
લે કહી દીધું તું પણ કોઈ આવ્યું જ નહીં. આ તો
એ માનો સોનેરી ગરબોરી એ હાલો ગાવારે જઈએ. ગો ગો.
બસ બસ, લે જા. ગોમમાં શું ગાવાનું?
કઈ ગોબુથી બેસી આવવાનું નહીં.
સાચી વાત.
ગાડી બીજું
હા હા. અને પેલો લાલ્યો પેલી વખત કેટલો લેટવા વેરો કરતો હતો અને આલી ખોટ તો ગોતા ગોતશે તો 5 દિવસો તો લઈ જ લે.
હુવા ગોતે
હા હા બધી.
તો શ્રદ્ધા શું કર્યું?
સધ્યા કે આમાં શું કહેવાનું તમે? કલાકાર નતો કહેતો નવ નવ દાડા તો કે કાલ લાય.
હોવે.
હવે કાલ ચેવો લાવ્યો જોઈએ. અને પાહો આપણો પેલા એ કીધું કાલ તો આવવાનો આપણો બધાનો પેલો પ્રિય કલાકાર, શું નામ?
રોલ ઠાકોર.
રોજ ડાકોર જતા ડાકોર
હા. અને સાચી વાત, સાચી વાત.
હા હાચું.
નતા ડાકોર જે.
અને જર્સી જો શિવરાય યાર, પેન્ટ પર તો યાર નહીં ગમતી.
અરે આ તો મારો ફોટો યાર દેખાતું નહીં તમે.
પણ યાર શું ગયા તે પેન્ટ પહેરાય?
દ્વારકા એટલે વિડીયો નતા હોતા આપડા.
અરે આ દ્વારકાધીશે ધોતી પહેરતા હતા, તારે ધોતી ના પહેરાય? હું મોટા અત્યારે આ પેન્ટ ધોતી ના પહેરાય.
આ ધોતી પહેરી, ધોતી કરો પહેરી આપડે.
આવો શર્ટમાં જોજો.
સાચી વાત.
આ તો મારો ફોટો
પેન્ટ પહેર્યો.
લે ગોમવાળા વાતો કરો.
ચિયો બેહે રે મુકા, ચિયો બેહે મજબૂત બેન.
મસ્ત. હોવે કાલથી આ બાપ ક્યારે ના લાવતો, નકર માર ખાઈ.
લેડો તને આપણો ઘર. અલે હા
એટલે હું તમારો વધારે મોટો ભાઈ હું, તમારે હું કાકા થઉં એટલે કાકા કહેવાનું.
હા તો ખાચીને ફરજો. ભલે તમે લાલ રૂમાલ લઈને ફરતા હોય
એટલે પણ ભલા હું રાખો તમે વસ્તુ લેવા
એટલે લાલ લાલ જ રાખવાનું, લાલ લાલ રૂમાલ છે લાલ, અને તારું લોહી છે લાલ, અને મારો સરો થઈ જાય લાલ, એટલું યાદ રાખજે.
તો એટલે કરો હેડો તમે.
પેટીઓ વિખરાઈ જાય.
એટલે પછી માર ખાશ્યો.
એ શેતલ મોટો
પેટીઓ યો.
હવે લડશો નહીં, માતામાનો અવસર છે આવો અને પવિત્ર અવસર હોય તો કેવું હોય?
ઓ
વળી આખા ગામમાં ખબર પડી જો આખા આજે ડોહા.
ડોલો ચિયો ચિયો કલાકાર આવ્યો આજ?
વપરાતું નહીં.
અરે કદી લે તો કે.
પેલું કોક પેલું નહીં.
હા હા, અલે હા કોની યાર.
અરે આ તો વગરના ખાલી બોલાવી ગયા.
વગાડનારા હતા ખાલી.
શિખર.
હેરો હેરો, કલાકાર હશે જ ખરું.
કલાકાર આવ્યો.
એ જલ્દી આડો લે. એ આજા.
તો કટ લઈ લે, કટ વિડિયો.
માના અહીંયા હવે બધો લાવું તો.
ઓય ગોરે લે ગોરે.
જલ્દી અંદર જા.
બાપા ઇન્ડિયા.
આહા, અરે બધા અમે એમની મજૂરી નહીં કરતા, ગોટા ખાવા નાચીએ છીએ.
એક જણો હતો. કોને એકાદમ બોલાલે પોપટને બોલે લે.
સીધા ટકા કરી.
ચી મજા ચી.
લે બધા ભૂલી ગયા લે.
અલે તમે આવો ના. નાચવાનો બહુ શોખ હો.
હવે લે ગોટા ખાધા વગર તો જવાનું નહીં.
એ મજા નાચવાની.
આ કંઠી બહુ લે છો હો.
કોરીલો કેવો હતો?
મસ્ત.
હવે મારી માની વગર જે પહેલી નવરાત્રી પહેલું નોટું બહુ મજા આવી.
બહુ તાપ લાગે હે.
પહેલી વખત અમારા ગામમાં આવી ઉજવણી થઈ હે.
લે હું નરેન્દ્રભાઈ મોદી થઈ જાય ને તો આખા ગામમાં એસીએમ નખાઈ દેવી હે પેલા.
ના બોલ.
એ હેડો લે હેડો.
હેડો હેડો.
ચા ચા પીઓ, અઠવાડી ચાય.
એ રોલે ગોટા તો ઘરે પોકી જાય પાર્સલ.
ઓનલાઈન પાછો કરાય.
ગોરીલો ગોરીલો છો યો ગોરીલા જાતે ને.
ગોરીલો કેવા મજા આવી ખબર હે?
આ નાખો તો હું.
કેવો હતા ને? એ એ અડો લે, અડો જલ્દી.
હેડો હેડો.
પણ આ યાર, આ વસ્તી બહુ આવી હો.
મજા આવી ગઈ પણ એક નંબર.
પેલું નો
પેલા પેલા નોતાનો પેલો દારો સારો ગયો.
સાહિલ તો ગોરીલો લઈને આવી જાય, મજા આવી છે ને.
અમે
પેલા સાહિલ ગોરીલો લઈને આવી છે, મજા આવી ગઈ.
હા હા.
આચું આચું. લે અડો અડો જલ્દી જલ્દી.
હેડો હેડો, અમે જઈએ. હા, આવજો તાન.
એ આવજો આવજો.
આવજો.
આ વિડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આ ઢબુરું મગાવવું હોય તો અમને તમે ઓળખો જ છો, અમને ફોન કરી દેજો, અમે પાર્સલ કરી દઈએ.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
જય માતાજી.